ખેડા જિલ્લાના ડાકોરમાં આવેલ પુનિત સત્સંગ હોલ ખાતે ત્રિવેદી મેવાડા કેળવણી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને વડીલો માટે વંદના કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં નેવું જેટલા વડીલોને સ્મૃતિચિહ્ન અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, તો નર્સરીથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું, જે બાદ શ્રી મેવાડા કેળવણી મંડળના પ્રથમ નેવું વર્ષ પૂર્ણ થતા સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ વડીલોને સન્માન તેમજ વિદ્યાર્થીઓને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે શ્રી ત્રિવેદી મેવાડાના આ કાર્યક્રમમાં ડોક્ટર કિરણકુમાર રમણલાલ જોશી, શિવકર્મા ફાઉન્ડેશનના જયશ્રીબેન વિક્રમભાઈ ભટ્ટ અને સોનીપુરના જીતુભાઈ પુરુષોત્તમ જોશી ઉપસ્થિત રહ્યા હતા. તો અતિથિ વિશેષ તરીકે મામલતદાર દુષ્યંતભાઈ ચંદ્રકાંત મહેતા, હેમંત ગિરજાશંકર જોશી, જરાત કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞેશભાઈ યોગેન્દ્રભાઈ જોશી, યોગેશ કુમાર બી પંડ્યા, મીનાબેન જોશી, મુકુલભાઈ અને મહેન્દ્રભાઈ અધ્વર્યુ હાજર રહ્યા હતા. સોહિલ વોરા સાથે C N twenty four news, Dakor.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.